તારી આગળ તો પૈસા નથી હોતા ને? તો અત્યારે ક્યાંથી આવી ગયા?
રમેશભાઈ મારા દાતા ત્યાં.
ખોટું બોલમાં, કા ખાચું બોલ.
ના ના, રમેશભાઈ પૂછી લે.
બેનું બિલ ભરીને પેન્ડિંગમાં નાખ દો.
કા ખાચું બોલ મારો ભાઈ.
રમેશભાઈ પૂછી લે.
રમેશભાઈને એવું પૂછે?
રમેશભાઈ તો અહીં બેઠા છે.
હા, એમ રમેશભાઈ જો બેઠા છે આમે.
બોલો કે કામ હતું મારી?
આ એમ કહેશ કે તમે પૈસા આપ્યા એમ ચાના.
આપવા તો પડે ને, કાલે હમણાં આપ્યા હતા.
તો અમે હોય તારે કેમ નથી આપતો તું? હે,
પૈસા એ આપ્યા, મેં નથી આપ્યા ભાઈ.
એમ નહીં, કાલે કાલે.
કાલે ભાઈ.
તો એમ નહીં, તો કાલ તારે મને ન કહેવાય, હું નહોતો આયા.
તો કાલ હતો હું તો મને યાદ નથી પાકું હો ભાઈ.
એટલે બહાર ગયા હતા.
તો કાલ હું ઉપર આવ્યો તો હું તો ભાઈ.
પેલા મોટો પેજ કાઢ લેજો બા.
સાચું બોલ, કા સાચું બોલ.
કાપી કાઢ બધું થોડું થોડું.
હે, કા સાચું બોલ, તને કહું.
તું પેલા ભણવા.
એ તો બોલી છે બધું, આ જાહે અંદર ઓલામાં.
કાંઈ વાંધો નહીં, ભલે જાય.
બોલને એમ કહું છું.
હું
અમે આવી તારે કેમ નથી આવતા પૈસા તારી આગળ એમ?
નથી, અમે ગરીબ માણસ યાર.
પેલા પેન્ડિંગમાં નાખવું હોય તો મેનુમાંથી કયું ઓપ્શન?
તો તમે રહ્યો ક્યાં?
હે?
રોડ ઉપર રહ્યો કે ઘરમાં?
નહીં, ઘરમાં રહીએ ભાઈ.
Sales order.
તો ગરીબ માણસ ન કહેવાય.
લોન હાલે છે નહીં તે મારે.
ગરીબ માણસને કોઈ લોન ન આપે.
આપે તો ઓલો ન આપે, ક્રેડિટ સારું હોય તો બધું આપે.
ક્રેડિટ ઢાળું હોય તો લોન અલા અલા ગરીબ માણસ ન કહેવાય.
તો આખી આખી જિંદગી એવું છે, હપ્તા જ ભર્યા છે ભાઈ.
હા,
તો માણસ શું કરે, લોન આપે જ તને યાર, તો કે તમારી ક્રેડિટ સારી થઈ ગઈ એમ.
ભાઈ એમ નહીં, હું તને એવું કહું છું, ગરીબ માણસ હોય ને એને લોન ન આપે, અને ક્રેડિટ સારી હોય તો એને ગરીબ માણસ ન કહેવાય.
હા હા, આપે જ તને, હું લેવાનું આપે. માણસ આખી જિંદગી હપ્તા ભર્યા હોય, બધી વસ્તુ હપ્તે લેવાની. જો મોબાઈલ હપ્તે લેવાનો, બ્લુટૂથ લ્યો તો એ હપ્તે લેવાનું યાર.
ઓહો, બ્લુટૂથ ક્યાં આપતે આપે કે તો મને?
આપે જ તને લેવું નું આપે.
ક્યાં આપે ક્યાં એ તો કે.
આમ દુકાને આપે યાર, ક્રેડિટ સારું હોય તો બધું આપે.
હાલ તો આપણે બે જાવી, હાલ તો મારે લેવું છે હપ્તે બ્લુટૂથ.
હમ.
કઈ દુકાને આપે છે? તને કહું, કઈ ઠેકાણે આપે?
એટલે કે બસ
તો એ તો મૂકવાનું જ છે, એટલે તો હું ઉતારું છું. તને કહું, કે તો ખરી, ક્યાં આપે?
હું કહું, દુકાને આપે ભાઈ.
કઈ દુકાને? દુકાનનું નામ તો હોય ને.
બધી દુકાન આપણે વાઘાવાડી રોડ ઉપર ગમે તમે દુકાને વ્યૂ જાઓ, તમારું સિબલ સારું હોય છે તો તમને બધું તમને મળી જશે ત્યાં.
હા હા હા,
મોબાઈલના કવર પણ હોતે લોન ઉપર મળી જશે.
ઓ, લોન ઉપર. દુકાનનું નામ તો હોય છે ને. ત્યાં બ્લુટૂથ લીધું હપ્તે કે મોબાઈલ?
મેં નથી લીધું ભાઈ, મારા ભાઈબંધ યશે લીધું ભાઈ.
તો
જો આ ભાઈ યશભાઈ,
યશભાઈ તો પૈસાવાળા છે.
એ ભાઈ તોય તે લોન ઉપર લીધું ભાઈ.
હે યશભાઈ, આ ભાઈ કે સાચી વાત છે ભાઈ? આ બ્લુટૂથ લોન ઉપર તમે લીધું એવું કે છે આ ભાઈ. એ તો ના પાડે છે.
ખોટો ખોટાડીનો છે ભાઈ. આજે એનો જન્મદિવસ છે, આજે એને એની ગર્લફ્રેન્ડને દેવા માટે બ્લુટૂથ લીધું છે અને મોબાઈલનું કવર લીધું છે આઈફોનનું.
યશભાઈ, યશભાઈ,
કોઈ દિવસ.
સાચું માનવું બધાયને.
બોલો હવે.
ક્યારેક નજરે જોયેલું પણ ખોટું હોઈ શકે છે.
હા હા, એવું એમને.
હમ.
તો તમારું હું કેવું સુફિયાનભાઈ, તમે પાછા હું હું કરો છો પેલા?
એ ભાઈ ખોટાડા ખોટું બોલે છે. આજે એનો જન્મદિવસ છે તો પણ એ સાચું નથી બોલતા.
હા હા,
વાત બીજી હતી ને આવી ગઈ બીજી.
તે તમને હારે લઈને ગયો હતો બધું લેવા, વસ્તુ લેવા?
હા હા.
કેવા કલરનું કવર લીધું?
ગુલાબી કલરનું કવર લીધું છે અને વ્હાઈટ કલરનું બ્લૂટૂથ લીધું છે.
હા, વ્હાઈટ કલરનું. કયું બ્લૂટૂથ લીધું?
હા હા. બ્લૂટૂથની કિંમત હતી 21,700ની અને કવરની કિંમત આઈફોનનો હતો એટલે કે એનું કવર થયું છે 500 ને કંઈક 70-80 રૂપિયા.
570 રૂપિયા.
હા, 570-80 રૂપિયા થયો.
અને 21,000 ને ઓલા બ્લૂટૂથ કેટલાના?
21,700.
21,700.
બ્લૂટૂથ લીધા છે.
તો તો કંપનીના હશે ને?
કંપનીના છે ભાઈ.
ભાઈ,
યશભાઈ, આ બધું હું સાંભળવા મળે છે?
નજરે જોયેલું પણ ઘણી જગ્યાએ ખોટું હોય છે.
હું જે કાંઈ બોલીશ સાચું બોલીશ, હું કોઈ દી ખોટું બોલતો નથી ભાઈ.
ભગવાનને સાક્ષી એમ ન કહેતા હોય.
એ બધાયને ખબર છે.
એ અમને તો ખબર છે તું કેટલું સાચું બોલે ને કેટલું ખોટું બોલે. રમેશભાઈ, તમે દાંત કાઢો માં ભાઈ.
કાલે સવારે પાછા એમ કહેશે કે પાણીપુરી ખાતા હતા રસ્તામાં.
રોહિત,
હે ભાઈ,
ખાતો તો ખાતો તો, મારે થોડી ના પડાય કાંઈ યાર.
તું ખાતો હતો કે
ને એ ખાતો તો એ એની ઘરવાળીને લઈ.
એ તો વાહ બિચારો કુંવારો નથી
કુંવરો છે, એ એની ગર્લફ્રેન્ડ છે ને, એટલે સિંગલ નો કહેવાય ને યાર. સિંગલ તો અમે છીએ.
તો તું એ?
તમારા ધ્યાનમાં કોઈ હોય તો કહેજો, સારી સુકન્યા છોકરી હોય તો.
હા હા, ઓહો, અહીંયા જરાક અહીંયા જોઈને બોલો ને, અહીંયા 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 જોઈને બોલો જરાક. સુફિયાનભાઈ.
અત્યારે અમારે બહુ કામ છે, નકર મિતેશભાઈ અમને રજા આપી દેશો, તમે રોડ ઉપર આવી જશો.
હા, તમે શું કામ કરો છો તમે?
અમે લેબોરેટરીમાં કામ કરીએ છીએ.
હા, લેબોરેટરીમાં શું કામ કરો?
લેબોરેટરીમાં અમે કમ્પ્યુટર ઉપર કામ કરીએ છીએ, ચેકિંગ માયલું છે.
હા હા, ચેકિંગ ચેકિંગ, બરાબર.
ચેકિંગનું કામ કરીએ છીએ.
તો એની પહેલાં કાંક તમે શું બોલ્યા?
ચેકિંગ. અમને અંગ્રેજી બહુ ઓછું બોલતા ફાવે છે. ટ્રાય મારીએ છીએ કે અમને અંગ્રેજી બોલતા આવડી જાય.
હા હા, એની માટે તમે શું કરો છો ટ્રાયમાં?
અત્યારે ટ્રાયમાં અમને રમેશભાઈ અમને બધું શીખવાડે છે, એ બધું કરતા જઈએ છીએ.
બરાબર બરાબર. રમેશભાઈ એમ કહે તો કે એને એમને નથી આવડતું તો?
રમેશભાઈને બધું ફાવે છે.
હું નથી ફાવતું.
હા,
કયું નથી ફાવતું એ પૂછો તમે એને.
અમારા રમેશભાઈ છે જે અમારે માય લેબનું એડિટિંગનું કામ સંભાળે છે.
એડિટિંગ એ ઓલરાઉન્ડર,
હા, એટલે બેનર પોસ્ટર બનાવે છે.
એ ભાઈ, હવે બધું એ ભાઈ, હવે બધું ભલે ખબર જતો રમેશભાઈ,
તમારે કોઈ પોસ્ટર બેનર બનાવવો હોય તો ઓર્ડર આપજો.
તો રમેશભાઈનો કોન્ટેક્ટ કરજો.
હવે બધું ભલે કયો તો હું.
રમેશભાઈ ઓલરાઉન્ડર છે.
ઓલરાઉન્ડર.
એ બેનર બનાવવાની સાથે સાથે ડિલિવરી પણ દેવા જાય છે અને વસ્તુ પણ કાઢે છે.
રસ્તો પણ કાઢે છે.
સામાન બધો અહીંયા કાઢે છે.